તમે જ્યારે ડૉક્ટર પાસે જાઓ છો ત્યારે મેડિકલમાંથી દવા લેતા પહેલાં એક પ્રિસ્ક્રિપ્શન આપે છે, પરંતુ ડૉક્ટરનું લખાણ ઘણા લોકોને નથી સમજ પડતી. જો કે મેડિકલમાં જશો તો તે તરત જ સમજી જશે કે આવું શું કામ થાય છે. તેની પાછળ અમુક કારણ છે, તેના વિશે જણાવીએ તો સૌથી પહેલાં તો મેડિકલ ટર્મના સ્પેલિંગ એટલા લાંબા હોય છે કે દરેકને યાદ નથી રહી શકતા, એટલે કે ડૉક્ટર ઘણી વખતે એ રીતની દવાનું નામ લખી દેતા હોય છે કે તે નામ ખોટું છે કે સાચું એ સમજી જ ન શકાય. પરંતુ અમુક કોડ એવા છે જે મેડિકલ સ્ટોરવાળાને આસાનીથી ખબર પડી જાય, એટલે કદાચ તમને ન સમજાય એ કોડ, પણ મેડિકલવાળો સમજી જશે અને તમને દવા પણ આપી દેશે. આ સિવાય ઘણી વખત ડૉક્ટર પાસે એ જ સમયે વધારે દર્દીઓ જોવા મળે, તેના કારણે લખાણની સ્પીડ પણ વધારવી પડે, એટલે કે હેન્ડરાઇટિંગમાં પણ ખરાબ થાય. આ ઉપરાંત લખાણ વખતે હાથની માંસપેશીઓને થાક લાગે છે, જેના કારણે પણ તેમનું રાઇટિંગ ઘણી વખત ખરાબ થઈ જતું હોય છે. જો કે કોડિંગ હોવાથી મેડિકલવાળાને આસાનીથી સમજી શકાય છે અને જે તે દર્દીની યોગ્ય દવા મળી જાય છે.